કેમ છો બધા મિત્રો? G P M ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો. મિત્રો, આજે દિવસનો મારી પાસે જરાય ટાઈમ નહોતો, એટલે પછી મારે અત્યારે રાતના બાર વાગે વીડિયો બનાવવો પડ્યો છે, કેમ કે આપણે G P M ચેનલના વિડીયોના માધ્યમથી ઘણા કસ્ટમર અમારી પાસે આવવા લાગ્યા છે. તો આજે ત્રીજી ગાડી પણ આવેલી હતી ટ્યુબલેસ ટાયર માટે. તો ચાલો મિત્રો, એનો વીડિયો પણ તમને હું બતાવી દઉં છું. મિત્રો, આ ગાડીમાં પંચર લીકેજનો એટલો બધો પ્રોબ્લેમ છે કે કસ્ટમર હેરાન થઈ ગયો છે. જો મિત્રો, આમાં લિક્વિડ નાખેલું છે તો પણ હવા રહેતી નથી અને પંચર લીક થઈ થાય છે. આ ટાયરમાં ટ્યુબલેસ ટાયરનું લિક્વિડ નાખેલું હતું, તો મારે આને ટાયરને ધોવું પડ્યું છે અને અત્યારે ટાયર સુકાવું છું. ત્યાર પછી મિત્રો, આપણે પંચર કરી નાખ્યું છે. જો, કંઈક આવી રીતે દેખાય છે અંદરથી અને બહારથી કંઈક આવી રીતે હોય છે. કસ્ટમરની રિક્વેસ્ટ હતી કે મારે પાછું લિક્વિડ નાખવું છે ટાયરમાં, તો આપણે લિક્વિડ પણ નાખી આપ્યું છે. ટાયરનું કામ થઈ ગયું છે મિત્રો. તમને હવે બતાવું છું કે બહારથી કઈ રીતે ટ્યુબલેસ ટાયરનું પંચર દેખાય છે, જે આપણે કામ કરીને આપીએ છીએ. જો મિત્રો, આવી રીતે દેખાય છે તે. હવે હું તમને પાણી પણ લગાવીને બતાવી દઉં છું. જો મિત્રો, હવા જતી જ નથી. કસ્ટમરને આપણે કામનું સોએ સો ટકા રિઝલ્ટ બતાવ્યું છે. મિત્રો, તમારે પણ કોઈ ગાડીમાં ટ્યુબલેસ પંચર લીક થવાનો પ્રશ્ન રહેતો હોય તો કુંજ ઓટો વાંસોજમાં આવી શકો છો.
ચાલ ચાલ નીકળ બે ગોચું.